સુરત અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. સુરતમાં ગતરોજ રાત્રે 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને હજુ પણ સુરતમાં વરસાદ પડી રહ્યો છે. આજે વહેલી સવારથી જ ફરી મેઘરાજાની તોફાની બેટિંગ મેઘરાજાએ શરૂ કરી દીધી છે અને હજુ પણ ધોધમાર વરસાદ દક્ષિણ ગુજરાતમાં ચાલુ છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, તો કે રાજ્યમાં ક્યાંક ઓરેન્જ એલર્ટ તો ક્યાંક રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. આ વચ્ચે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા જે છે તે ધમાકેદાર એટલે કે મુશળધાર વરસાદ પડી રહ્યો છે. સુરતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ગત રોજથી જ, એટલે કે રાત્રિની વાત કરવામાં આવે સુરતની તો 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે આજે વહેલી સવારે ફરી એક વખત કાળા ડિબાંગ વાદળો આકાશમાં ઘેરાઈ ગયા હતા અને ત્યારબાદ મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી દીધી હતી. ધોધમાર વરસાદને પગલે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયાના દ્રશ્યો આપ જોઈ શકો છો. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ખાડ બજારના ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. અશ્વિની કુમાર ગરનાળું પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. અવરજવર લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરછાણાના મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતના આપ દ્રશ્યોમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે કારણ કે રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ત્યારે વસંત શહેરના માતાવાડી, વસંત ભીકાની વાડી પાસે પણ વરસાદી પાણી ભરાયા છે. તો સુરત પોલીસ દ્વારા પણ સ્થાનિકોની મદદ કરવામાં આવી રહી છે. જો કે મનપાના અધિકારીઓ કે કર્મચારીઓ તો હાલ તો દેખાયા નથી, પરંતુ પોલીસ દ્વારા લોકોની મદદ કરવામાં આવી રહી છે.
હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી. આગાહીના પગલે સુરત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ખાબક્યો હતો. સુરતની વાત કરવામાં આવે તો ગઈકાલે સુરતમાં 5 ઇંચ જેટલો વરસાદ તે ખાબક્યો હતો. તેના પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ દ્રશ્યો બતાવવા માંગીશ કે સુરતમાં વહેલી સવારથી જ વરસાદ છે તે આગમન થયું છે અને ભારે વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક જનજીવન છે તે પણ અસ્તવ્યસ્ત થયું છે, કારણ કે ભારે વરસાદના કારણે લોકોને હાલાકી પડી રહી છે. તો સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા અને મહાનગરપાલિકાની જે કામગીરી પર અનેક સવાલ છે તે ઉપસ્થિત થયા હતા. સુરતમાં જે ખાંડ બજાર ગરનાળું આવ્યું છે ત્યાં પણ પાણી ભરાયા હતા અને ખાંડ બજાર ગરનાળું છે તે બંધ કરવાની નોબત પડી હતી. સુરતના અશ્વિની કુમાર ગરનાળા પાસે પણ પાણી ભરાયા હતા. પૂણાગામ વિસ્તારની વાત કરવામાં આવે તો પૂણાગામ વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. તો સુરતમાં વહેલી સવારથી વરસાદનું આગમન થયું છે ત્યારે સુરતની જે મીઠી ખાડી છે તેમાં પણ પાણી ભરાયા છે અને એક બાજુનો રસ્તો છે તે બંધ કરવાની નોબત પડી છે. એટલે કે સુરતમાં આગામી સમયમાં જે વરસાદી વાતાવરણને લઈને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે અને સુરતના અલગ અલગ વિસ્તારોમાં મહાનગરપાલિકાની ટીમ હોય કે ફાયર વિભાગની ટીમ હોય તેને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. રાહુલ મકવાણા, સુરત.